હાલમાં લોખંડી પુરુષ એવા સરદાર પટેલની 150મી જન્મજયંતિની સમગ્ર દેશમાં ઉજવણી ચાલી રહી છે. બીજી બાજુ સરદારના નામ સાથે જોડાયેલ ભરૂચ નગર સેવા સદનનું સરદાર શોપિંગ સેન્ટર તંત્રની બેદરકારીના કારણે બિસ્માર થઈ ગયું છે. આ શોપિંગ સેન્ટરમાં દર થોડા દિવસે સ્લેબના પોપડા પડી રહ્યા છે. શોપિંગ સેન્ટરના દાદરો પણ ખખડધજ થઈ ગયા છે, જે તંત્રની બેદરકારી અને નિષ્કાળજીની સાબિતી આપે છે. શોપિંગ સેન્ટરમાં 150થી વધુ દુકાનો છે, જેમાં ધંધા રોજગાર સાથે ટ્યુશન ક્લાસીસ અને ખાનગી ઓફિસો પણ ચાલે છે. રોજના હજારો લોકોની અવરજવર. સરદાર શોપિંગ સેન્ટરના પ્રમુખ સુરેશભાઈ પટેલે આ અંગે જણાવ્યું હતું કે સરદાર જયંતિની ઉજવણી થઈ રહી છે તે સારી વાત છે, પણ સરદારના નામ સાથે જોડાયેલ આ શોપિંગ સેન્ટરની અવદશા જોઈ દુઃખ થાય છે. જ્યાં ત્યાં ગંદકી, જોખમી રીતે લટકતા વીજ વાયરો અને દાદરો તેમજ સ્લેબ જર્જરિત થઈ ગયા છે. આ અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી, ત્યારે વહેલી તકે સરદાર શોપિંગ સેન્ટરનું સમારકામ કરવામાં આવે એ જરૂરી છે.
હવે આ શોપિંગને 30 વર્ષ થઈ ગયા છે. હવે 30 વર્ષ થઈ ગયા છે, હવે જર્જરી થઈ ગયું છે. હવે ટેક્સ તો વધારતા જ જાય છે, ઘટાડતા નથી. તો અમારે તો એવું કહેવું છે કે 30 વર્ષ થઈ ગયા, ટેક્સ ઘટાડો. તો આ તો દર 2 વર્ષે, પહેલે 3 વર્ષે ટેક્સ વધતો હતો, હવે 2 વર્ષે કરી દીધો. હવે આ એક મુદ્દાની વાત એવું છે કે 2009માં મહેન્દ્રભાઈ કંસારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, તેમને કીધેલું કે આ જે સરદાર શોપિંગ સેન્ટરની જે આવક આવે છે એમાંથી આપણે 15% ખર્ચો કરવાનો, એવો ઠરાવ બી થઈ ગયો છે બોર્ડમાં. પણ 15% હું એક પૈસો અત્યાર લગી ખર્ચો નથી. ને 2018માં 1.25 કરોડની ગ્રાન્ટ આવેલી આપણી, એ સુરભીબેનના હાથે આવેલી, પણ 1.25 કરોડમાંથી 1.25 રૂપિયો નથી વપરાયો. તો આ પૈસા જાય છે કઈ? એટલે અમારે આવો નગરપાલિકામાં ભ્રષ્ટાચાર જ જોવાનો. પબ્લિક અહીં કઈ ટેક્સ ભરે જ છે, નગરપાલિકાને ભાડું ભરે છે, ટેક્સ ભરે છે, બધા વેરા ભરે છે, પણ આ શોપિંગમાં કોઈ પણ જાતનું ધ્યાન દેતા નથી. અમે વારંવાર સીઓ સાહેબને રજૂઆત કરીએ છીએ, પ્રમુખને રજૂઆત કરીએ છીએ, અમે બધાને કલેક્ટરને બી રજૂઆત કરીએ છીએ, પણ અત્યાર લગી આ શોપિંગનું શુદ્ધિકરણ નથી થતું, નામનીકરણ થતું કે ભાઈ આ સરદાર શોપિંગમાં નું નામ કમસે કમ નામનો બોર્ડ તો ચિતરાવો. ને અહીં તમે જુઓ, આડેધડ વાયરિંગ છે. હવે કોઈ આ વાયરિંગના કારણે આગની બનાવ બનતી જાય છે. અમે અહીંયા શોપિંગમાં કોઈ પણ ફાયર સેફટી છે નથી. હવે બીજા બધા ફાયર સેફટી, આ નગરપાલિકાનું શોપિંગ છે તો એમને તો કમસે કમ તકેદારી દેવી છે કે ભાઈ આટલું મોટું શોપિંગ છે, હજારોની સંખ્યામાં ટ્યુશન ક્લાસ આવે છે, હજારો છોકરાઓ ભણે છે, એની સેફટી શું? એટલે મારે નગરપાલિકાને કહેવું છે કે વહેલી તકે આની પર ધ્યાન દો અને વહેલી તકે ફાયર સેફટી કરો, શુદ્ધિકરણ કરો ને જે પણ પૈસા આવ્યા તે વાપરો, એવી અમારી માંગણી છે.